ગુડ મોર્નિંગ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. Welcome to my new vlog. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો ફેમિલી, આજે સવાર સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. વાગી રહ્યા છે અત્યારે પોણા સાત અને જો થઈ ગયા છીએ આપણે રેડી. અને આજથી ચાલુ થાય છે navratri. તો આ નવરાત્રિના પર્વના પ્રથમ દિવસે આપ સર્વને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો બસ જો આપણે નીકળી રહ્યા છીએ સ્કૂલે જવા માટે. આજે ઓલરેડી જાગવામાં પણ લેટ થયું છે અને નીકળવામાં પણ લેટ જ છીએ આપણે. તો ફટાફટ મોડું કર્યા વગર પહોંચી આવે સ્કૂલે. તો જો ફાઇનલી પહોંચી ગયા આપણે સ્કૂલે. એન્ડ છે ને એક તો લેટ થયું હતું ઓલરેડી અને એમાંય તે પેટ્રોલ પુરાવાનું હતું. બોલો, ગઈકાલે હું ભૂલી ગઈ, રજા હતી ને તો એને તો પુરાઈ દીધું હોત તો સારું હતું. એક તો લેટ થયા હતા, પેટ્રોલ પુરાવાનું હતું, ત્યાં પુરાવા ગયા ને પછી એક તો ગૂગલ પે ના થાય. બોલો, કોને ખબર સર્વર ડાઉન હોય કે શું હોય, થાય નહીં થાય નહીં, એમાં દસ મિનિટ બગડી. અને એક તો સવા સાત જેવું થયું ને ત્યારે આપણે ફાઇનલ પહોંચ્યા. હવે શું કંઈ નહીં, પહોંચી ગયા. ચાલો હવે કન્ટિન્યુ કરીએ થોડીક વાર આપણે સ્કૂલ, પછી મળીએ.
Two thousand years later.
છે ને બાર વાગી ગયા છે અને હું થોડી આજે વહેલા જઈ રહી છું અને આપણે જવાનું છે અત્યારે ભાઈલા, because મમ્મીને એ લોકો ઓલરેડી ત્યાં જ છે જ. તો ચલો જઈએ હવે આપણે ફટાફટ ભાઈલા પહોંચીએ. ત્યારે હમણાં થોડા ટાઈમ પહેલાં તમને ખ્યાલ છે કે આપણા બા એક્સપાયર થઈ ગયા, તો એમની છે ને વરસી આજે વાળવાની હતી, એટલા માટે ફઈ બા, ફુવા અને ભાભુ ને બધા ભાભીને એ લોકો જે બધા અમદાવાદ રહે છે ને બધા જ આવ્યા છીએ. અને હું થોડી લેટ આવી છું, જો કે બધા કરતાં લેટ જ છું. આપણે રજા રાખી નથી સ્કૂલે અને સવારે આઠ વાગે બધું હતું એટલે બધું જ પતી ગયું છે. હવે જમવાનું બાકી છે, આપણે પણ થોડી વાર રેસ્ટ કરી લઈએ, બધાની સાથે વાતોચીતો કરીને પછી જમશું. હવે છે ને ગામડાની લાઈફ આવી છે. ભાભીને લોકો રહે છે અમદાવાદ, હે ને ભાભી? અને હવે એ આયા ગામડે ને એટલે અહીંથી લઈ જાય છે છાશ. બોલો, નથી મળતી ત્યાં?
મળે છે ને, પણ ગામડા જેવી નથી મળતી.
પણ ગામડા જેવી મજા નહીં, નહીં ઘરની છાશ જેવી મજા ના આવે, હે ને?
ત્યાં મળે પણ મોડી મળે. અહીંયા આપણે ખાટી જોઈએ.
હા, મોડી મળે. અને અમને બધાને છે ને ફેમિલી ખાટી છાશ ખાવાની બહુ એટલે બહુ, એ આપણે પડી ના જાય બાપા ક્યાંય. ખાટી છાશ બધાને બહુ ભાવે, એટલે છે ને આઈએ જ ને ત્યારે આવી રીતે બાટલા જ ભરી લેવાના હોય આપણે. કા હમ
લઈ જઈએ, અઠવાડિયા સુધી ચાલે.
હવ. અને અહીંયા જો બધા બૈરા ભેગા થયા છે એટલે નકરો દેખારો કરે છે, ફઈબા ને મમ્મી ને ભાભુ ને બધા જ.
Hour later.
હવે છે ને વાગી ગયા છે બપોરના સવા ત્રણ અને અત્યારે બધા બેસી ગયા છે ચા પીવા માટે. જો મમ્મા બેઠા. મમ્મી મળી ગઈ ને બપોરની ચા? હા, બેનપણીના ઘરે હો ભાઈ.
મજામાં? કેમ છે?
અને જો આ અમારા બેનપણી જોડે જોડે આપણે ચા તો નથી પીતા પણ નાસ્તો કરીએ છીએ, ટોસ અને ખારી જે આપણને બહુ ભાવે. navratri કરવા ક્યારે આવું છે?
આવશું બે ત્રણ દિવસ પછી.
જલ્દી જલ્દી હો ભાઈ, અમને એકલા એકલા લાગે છે એટલે, કારણ કે આપણું કોઈ અહીંયા ખાસ છે નહીં ફેમિલી, એટલે એકલા એકલા લાગે.
હા હા,
તો કીધું બેનપણીને કીધું આવી જાઓ ફટાફટ હવે નોરતા કરવા માટે.
આઈ જશું પરમ દિવસ પાક્કું.
હાલો પાકું પાકું, રાહ જોશું હો ભાઈ.
હા હા.
આપણે તમે વાયદા જ આપો છો, નકર આવું ના હોય ભાઈ. હવે તો ફેમિલી જાણી ગઈ છે. ફટાફટ મોકલજો.
ચોક્કસ તમતાર ફાઇનલ મોકલીશ.
હો
જલ્દી જલ્દી મોકલી દઈશ બસ. હવે ઇંતજાર નહીં કરાવું તમ તાર.
હો હો, ઓકે ઓકે, તો વાંધો નહીં. લ્યો.
તો
અને અહીંયા મમ્મી છે ને જો લઈને બેસી ગયા છે. મમ્મી તમે શું નખરું કરો છો?
આ બધું તારું કામ કરાવડો હું નકું.
મારું કામ બોલો. આપણે બીજા કપડા કાઢી લીધા છે હવે જો.
કેટલા સ્વેટર છે બાપ,
સ્વેટર મમ્મી એ તો જોઈએ હો ભાઈ, કપડામાં તો આપણને પૂરેપૂરો શોખ છે હો.
શું જોઈએ? ત્રીસ દિવસ ત્રીસ પહેરે ને તો એ ઓછા પડે એટલા સ્વેટર ભેગા કર્યા જો ને બાપ.
એટલે હવે શિયાળો આવશે ને એટલે મમ્મી છે ને અત્યારથી બધું લઈને જો ભેગું કરી દીધું છે બધું એ બધું.
શી ખબર છે ભરસું બાપા રામ જાણે.
બધા સ્વેટર જ છે, સ્વેટર જ છે.
સ્વેટર છે હજી ત્યાં પડે, કેટલા પડ્યા હશે, ઓલા ઘરમાં પડ્યા હશે.
આવું થાય હો, પછી બધું કાઢી મૂકીને એટલે પછી સાંભળવાનું થાય આપણે ફેમિલી, એવું છે. પણ કઈ નહીં, હવે શિયાળો આવે છે એટલે મમ્મી કે અત્યારે હારવાર આયા છીએ ને તો બધું કરી જ લઈએ.
લેવા એટલે લઈ જવી કે કહું છું એમ તો.
હમ જો કીધું કે આજે નોરતાનો પહેલો દિવસ છે એટલે અહીંયા આવ્યા છીએ તો આપણે મોગલમાના દર્શન તો કરવા જ પડે, એટલે જઈ રહ્યા છીએ અમે અહીંયા અત્યારે જો મોગલમાના મંદિરે. તો ચલો આજે સાથે મળીને કરીએ દર્શન. ઘણા ટાઈમ પછી આજે જઈએ છીએ. સાતમ આઠમમાં સાતમના દિવસે ગયા હતા, મેળો હતો ને ત્યારે, એ પછી ગયા જ નથી. મિત્રો આપણે કરી લીધા છે દર્શન અને હવે છે ને આજે પહેલો દિવસ છે નોરતાનો, એટલે અહીંયા છે ને હું તમને બતાવું હમણાં કે મોગલમાના મંદિરે હમણાં આરતી સમયે છે ને સંધ્યા ટાઈમે એક હજાર દીવડાની દીપમાળા છે. જો અહીંયા તૈયારી અત્યારે થઈ રહી છે ઓલરેડી દીવાની ને એની, અને સામે રંગોળીને એ પણ થઈ રહ્યું છે, ફૂલની અને રંગોની પણ. બસ જો એ બધી તૈયારીઓ થઈ રહી છે. હવે અફસોસ એ વાતનો છે કે આપણે ધોળકા પાછું રિટર્ન જવાનું છે, નહીંતર આનો લાભ જરૂરથી લેત, એટલે આપણને આ લાભ નહીં મળે, નસીબમાં નહીં હોય આપણે દર્શન.
રાહ જો.
અમારા બેન તો અત્યારથી જ વિદાય લે છે.
દિવાળી આવતા હશે.
આવજો ત્યારે.
હા, તમે આવજો, અમે તો આવીએ જ છીએ. જો અમારે તો ઘર છે એટલે ના છૂટકે આવવાનું જ હોય. તમે આવજો વહેલા વહેલા.
હા, આવશું ચોક્કસ.
અને આપણે ક્યાંય નથી જતા હો ફેમિલી, દ્વારકા જઈએ છીએ. વાગ્યા અને સાડા છ આપણે પહોંચી ગયા હતા અને મમ્મી બનાવે છે રસોઈ. શું આજે છે જમવામાં?
આજે વઘારેલી ખીચડી જ હોય.
કારણ કે બપોરે બોલ માણું હતું હે ને.
બપોર ભૂલવાનું હતું, અત્યારે થાકી ગયા છીએ, આયા છે મોડા.
હા, થાકી ગયા છીએ અને પાછું ફેમિલી નવ વાગ્યાની આજુબાજુ તો આપણે ગરબા રમવા માટે જશું, એટલે કીધું કે ફટાફટ આપણે ફ્રી બી થઈ જઈએ અને ભૂખ કાંઈ એટલી બધી છે નહીં. તો જો ખીચડી વઘારે છે mummy.
One year later.
તો મિત્રો વાગી રહ્યા છે હવે નવ અને આપણે બધા આખું વર્ષ જેની રાહ જોતા હતા ને એ દિવસ ફાઇનલી હવે આવી ગયા છે અને એમાં પણ આજે પહેલો દિવસ છે, એટલે કે આપણે નવરાત્રિનો ગરબાનો પહેલો દિવસ. આજે એક્સાઇટમેન્ટ તો છે, પણ ખાસ જે લાસ્ટ ડેમાં કે વચ્ચે ચોથા પાંચમા દિવસ પછી જે આવે ને એટલી બધી નથી, કારણ કે પહેલો દિવસ છે એટલે જોઈએ. અને આપણી માટે છે ને આ જગ્યા પણ નવી જ છે, આકાશમાં આપણે ફર્સ્ટ ટાઈમ છીએ. હવે જોઈએ કેવું રહે છે. ચલો જઈએ હવે, કારણ કે નવ વાગે ઓલરેડી અહીંયા થઈ જાય છે ચાલુ આરતીને એ બધું, તો નવ વાગી જ રહ્યા છે, તો જઈએ આપણે ફટાફટ હવે. ચલો તો મિત્રો સાડા અગિયાર થયા ને ત્યારે આપણે ઘરે આવ્યા છીએ. પહેલો દિવસ હતો ને એટલે આજે તો ખબર નહીં મને નીંદર પણ આવતી હતી થોડી ઘણી. મજા આવી, નો ડાઉટ બહુ મજા આવી, પણ તો બી આપણું શેડ્યુલ કહેવાય ને કે દસ સાડા દસની આજુબાજુ આપણે નીંદર કરી લઈએ, સૂઈ જઈએ. અને અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે અને એમાં બી મોર્નિંગ કાલે મારે વધારે વહેલા જાગવાનું છે. સાડા પાંચે જાગું છું ને એના કરતાં પણ વધારે વહેલા. કેમ વધારે એ તમને જોવા મળશે આવતીકાલના વ્લોગમાં, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. અને બસ જો હવે આવી ગયા છે આપણે ઘરે, તો બસ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી ફેમિલી.